ભારત માતા અને દેશના સૈનિકોનું સન્માન શું છે તેનો ખરેખર અહેસાસ થાય છે.
કષ્ટભંજન દેવ ઘલુડી ધામ એનું વિશાલ અને આ નિરાલી બંને અમે નીકળી ગયા છીએ મંદિર તરફ.
તો અમે બંને જઈએ છીએ અત્યારે ઘલુડી ધામ. સુરત જિલ્લામાં સ્વામિનારાયણ સંપ્રદાયનું એક મંદિર એવું છે જ્યાં સરહદ પર દેશની રક્ષા માટે શહીદ થયેલા સૈનિકોને મંદિરમાં થતી આરતી અને પૂજા અર્ચનામાં માનભેર યાદ કરવામાં આવે છે અને અહીં વર્ષોથી શહીદ સૈનિકો માટે દાન એકત્ર કરાતું આવ્યું છે.
જો મિત્રો, મંદિરનો હવે ધલોડી પગી ગયા છે મંદિરે. અત્યારે ગાડી પાર્ક કરી દીધી છે અહીંયા ને હવે જવાનું છે મંદિર તરફ દર્શન કરવા. ચાલો મિત્રો, જો ઓલા પણ મંદિર છે હનુમાન દાદાનું.
આપણે અત્યાર સુધી જોયું કે સામાન્ય રીતે દરેક મંદિરોમાં દેવી દેવતાઓની પૂજા અર્ચના કરાતી આવી છે. સાથે મંદિરના પરિસરમાં મંદિરના લાભાર્થે કે ધાર્મિક કાર્ય માટે દાન એકત્ર કરવા માટે દાનપેટીઓ મૂકવામાં આવેલી હોય છે. ત્યારે નવાઈ પામેલી એવી વાત એ કે ગુજરાતમાં એકમાત્ર સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ધલોડી ગામે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના તાબા હેઠળનું શ્રી પંચદેવ સહિત કષ્ટભંજન હનુમાન મંદિરે કે જ્યાં ભારત માતા અને શહીદ સૈનિકોનું મંદિર હોય, અહીં દેવોના દર્શન અર્થે આવો ત્યારે ભારત માતા અને દેશના સૈનિકોનું સન્માન શું છે તેની ખરેખર અહેસાસ થાય છે.
દર્શન કરવા હવે પગી ગયા છે અહીંયા ધલોડી.
તો જો હનુમાન દાદાના દર્શન અમે કરી લીધા છે, લાઈનમાંથી અમે જઈએ છીએ ત્યારે બહાર. તો જો આ બધા હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા ટ્રાફિક તમે જોઈ શકો છો, કેટલા બધા માણસો અહીંયા આવે છે. અહીંયા જો બધા શાંતિથી અત્યારે બધા દર્શન કરી અને નીચે અત્યારે બેઠા છે. શાંતિનો અનુભવ થાય એવું મંદિર છે અહીંયા મિત્રો.
તો ધલોડી અત્યારે પહોંચી ગયા છે અમે મિત્રો, બધાય દર્શન કરી લીધા છે બહાર બધાય. અહીંયા ભોળાનાથનું મંદિર છે ઓલા પને, અહીંયા કષ્ટભંજન દેવ હનુમાન દાદાનું મંદિર છે ઓલા પને. અને અત્યારે દર્શન કરીને અમે અત્યારે જવાના છીએ રવાના હવે ઘરે. અત્યારે આરતી થાય છે એટલે અમે ઘડીક ઊભા છીએ અહીંયા મિત્રો. અત્યારે અહીંયા આરતી શરૂ છે, અત્યારે આરતીના ટાઈમે અમે પહોંચી ગયા છીએ. જો બધાય ને અહીંયા હવે આ ઝાડું હતું કાંઈક નવીન જાતનું, અમે બધા ઊભા હતા અહીંયા ઘડીક. હાલો, ઝાડવું શેનું છે કોમેન્ટ કરો. જો આ બધું શું છે,
દોડવા આવે અંદર આવું.
શેનું ઝાડવું છે આ?
આ ઝાડવું શેનું છે એ કોમેન્ટ કરો મિત્રો, કોઈને ખબર હોય. અમને તો કાંઈ ખબર નથી, નામ નથી આવડતું ઝાડવાનું. તો હવે નીકળ્યું ઘરે. ચપ્પલ પહેરી અહીંયા ચપ્પલ મેક્યા છે, અહીંયા ચપ્પલ પહેરીને હવે આપણે જાવીએ ઘરે. તો અહીંયા અત્યારે આરતી થાય છે હનુમાનદાનું મંદિરે, સ્વામિનારાયણની ભગવાનની. જો તમે હાલો હવે ઘરે.
હવે ઘરે દર્શન કરી.
હા, શ્રાવણી રસ પીવા ઉભા રહી ગયા અત્યારે. જો શ્રાવણી રસ પીવાનો છે, તારે પીવો. મુલાકાત બદલ આભાર. તો જો અત્યારે આપણે નીકળી ગયા છીએ ઘરે જવા. જો જાય છે અત્યારે રસ્તામાં, અત્યારે છે બધા ગાડીઓ, ટ્રાફિક જોવો. રેલનો પાટો આવી ગયો છે.